આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. જૂનાગઢના નંદનવન રોડની સોસાયટીઓમાં રાયજીબાગ વાળી થવાની પૂરી શક્યતા. જૂનાગઢના નંદનવન મેઇન રોડ પર સિમેન્ટ રોડના કામની સાથે સાથે ગલીઓમાં પણ નવી ગટર લાઇન અને ગેસ લાઇન નાખી રોડની હાલત બદતર થઈ ગયા બાદ ચોમાસાના આગમન સુધી મહાનગરપાલિકાના સત્તાધીશો કે વોર્ડના કોર્પોરેટર કે કોઈ લોક પ્રતિનિધિ એ આ વિસ્તારની સંભાળ સુધા ન લીધી હોય. હવે જેમતેમ ખોદાયેલા રસ્તાઓ અને અધૂરા કામ તેમજ ગટરના કામમાં થયેલા અણઘડ વહીવટને લીધે સોસાયટીના રહીશોના ઘરમાં પાણી ઘૂસી જવા માંડ્યા છે. junagadh કન્યા શાળા નંબર 4 ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ મેયર અને ધારાસભ્યની અધ્યક્ષતામાં યોજાયો હતો. પ્રવેશ ઉત્સવમાં બાલવાટિકામાં 3 વિદ્યાર્થીઓ, ધોરણ 1માં 1 વિદ્યાર્થીઓ અને ધોરણ 1થી 8માં જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. શાળા ઉત્સવ પ્રસંગે મેયર ગીતાબેન પરમાર, ધારાસભ્ય સંજયભાઈ કોડિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આ તકે બાળકોનું સ્કૂલ બેગ આપી સન્માન કરવામાં આવ્યું હતું. કન્યા શાળા ખાતે છેલ્લા 8 વર્ષમાં ખાનગી શાળામાંથી જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે દાખલ થયા છે. કન્યા શાળા નંબર 4 સરકારી શાળાઓમાં પીએમસી શાળામાં પસંદગી પામેલ છે. શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં બાલ વાટિકાથી લઈ ધોરણ 1થી 8ના શાળામાં દાખલ થયેલ નવા વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી શાળા પ્રવેશ કરાવવામાં આવ્યો હતો.
નમસ્કાર, હું તરુણ કાટબામણા, junagadh શહેરની કન્યા શાળા નંબર 4 પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજે અમારી શાળામાં પ્રવેશોત્સવનું આયોજન થયેલું છે, જેમાં ગાંધીનગરથી SD Joshi સાહેબ ઉપસચિવ પધારેલા છે, તેમજ માનનીય મેયરશ્રી તેમજ માનનીય ધારાસભ્યશ્રી junagadh મત વિસ્તારના એઓ પધારેલા છે. આ શાળામાં છેલ્લા 8 વર્ષમાં ખાનગી શાળામાંથી 550 જેટલા વિદ્યાર્થીઓ દાખલ થયા છે. આજે પ્રવેશોત્સવમાં બાલવાટિકામાં 35 વિદ્યાર્થીઓ, પહેલા ધોરણમાં 15 વિદ્યાર્થીઓ અને ધોરણ 1થી 8માં વાલી સર્ટીથી દાખલ થયેલા હોય એવા 150 જેટલા વિદ્યાર્થીઓ દાખલ થયા છે. આ શાળા સરકારી શાળા છે અને પીએમ શ્રી શાળામાં પસંદ થયેલી છે, પ્રધાનમંત્રી સ્કૂલ ઓફ રાઇઝિંગ ઇન્ડિયા. તો આ એવી શાળા છે કે જે સ્કૂલ ઓફ એક્સલન્સ પણ છે અને આજુબાજુના વિસ્તારની લગભગ લગભગ 600 જેટલી સંખ્યાઓ અત્યારે આ શાળામાં ભણી રહી છે. આજના પ્રવેશોત્સવના દિવસે નાના નાના ભૂલકાઓ કે જે બાલવાટિકામાં કે પહેલા ધોરણમાં કે વાલી સર્ટીથી અહીંયા ઉપસ્થિત થાય છે, ત્યારે પહેલી વખત આ શાળામાં પગ મૂકે છે, ત્યારે એને પોખવાનું કામ કરીએ છીએ, એનું સ્વાગત કરવાનું કામ કરીએ છીએ અને એને welcome કીટથી એનું સ્વાગત કરીએ છીએ.
કારકિર્દી બને એવી અભ્યર્થના સાથે આજે ધોરણ
के झुंड बाज जंग की घड़ी की तुम गुहार दो।
Audio Jungle. Audio Jungle.